નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran છના સંસ્કૃત વિષયની તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, ધોરણ છની દરેક વિષયની આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને આ અસાઇનમેન્ટ જે છે તમારા અધ્યયન નિષ્પત્તિઓને આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે છે તે વીણી વીણીને મૂકેલા છે કે જે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, આ જે અસાઇનમેન્ટ છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો શરૂ કરીએ dhoran છના સંસ્કૃત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. સમય છે તમારો સવારે આઠથી અગિયાર, કુલ ત્રણ કલાકનું પેપર છે અને કુલ એંસી ગુણનું પેપર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા જેટલા પણ વાક્યો આપણને આપેલા છે તે દરેક વાક્યોને આપણે સરસ રીતે વાંચતા જવાના છે, સમજતા જવાના છે અને એક પણ પ્રકારની ભૂલ ન થાય એવી રીતે સ્વચ્છ, સુંદર અને સુઘડ અક્ષરે આપણે આ દસે દસ વાક્યો જે આપણને આપેલા છે તે લખવાના છે, એકદમ જોઈ જોઈને. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ તમે સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, કોઈ પણ પાંચ, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, ભારત દેશ શું સિદ્ધ કરનારો અને સાધનારો થાઓ એમ કહેવાયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભક્તિ અને મુક્તિ સિદ્ધ કરનારો. બીજું, શસ્ત્રધારકમ ખાલી જગ્યા ધારકમ, તો જવાબ આવશે શાસ્ત્રધારકમ. ત્રીજું, શસ્ત્ર શાસ્ત્ર ધારકમ એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ સી, શસ્ત્રો અને અસ્ત્રોને ધારણ કરનાર. ચોથું, ભારત દેશ સેના પ્રત્યે સદા નિષ્ઠાવાળો બને તેવી કામના કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કર્મ અને ધર્મને. પાંચમું, ભારતમ ભારતમ ખાલી જગ્યા ભારતમ, તો ભવતુ ભારતમ. ભક્તિ સાધકમ ખાલી જગ્યા સાધકમ, તો મુક્તિ સાધકમ. નીચેના જોડકા જોડો જેના કુલ પાંચ માર્ક છે. મયુરહ તો મોર, પાદપ તો ઝાડ, મહાદેવ તો મહાદેવ, પુસ્તકમ તો પુસ્તક અને પીકહ તો કોયલ. ત્યાર પછી આગળ જોઈએ ક, નીચેના પ્રશ્નોના જવાબ આપો, કોઈ પણ પાંચ, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલો સવાલ, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ પાઠશાલામ ગચ્છતિ. બીજું, પુનઃ પૂનમ કિમ કરોતિ? તો પૂનમ ભોજનમ કરોતિ. ત્રીજું, જન્મદિને ધારા કમતે વર્ષે પ્રવિશતિ? તો જન્મદિને ધારા એકાદશમે વર્ષે પ્રવિશતિ. ચોથો સવાલ, ધારા કતિ દીપાન પ્રજ્વલાયતિ? તો ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. પાંચમો સવાલ, ધારા જન્મદિનોત્સવે કસ્યા વંદનામ કરોતિ? તો ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુઃ વંદનામ કરોતિ. વૈશાલી કિમ કરોતિ? તો વૈશાલી પ્રાર્થનાખંડે સુશોભનમ કરોતિ. પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. જમણો પગ દક્ષિણ પાદમ, ડાબો હાથ વામમ હસ્તમ, ધીમે મંદમ, બધા જ અંગો સર્વાંગ, રમ્યે ખેલામ, કપાળ લલાટમ. નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. આ મારી શાળા છે તો ઈશઃ મમ વિદ્યાલય અસ્તિ. મારી શાળા સુંદર છે તો મમ વિદ્યાલય સુંદર અસ્તિ. શાળા અગિયાર વાગે શરૂ થાય છે તો વિદ્યાલય એકાદશ વાદને આરંભતે. પત્ર ક્યાં છે તો પત્ર કુત્ર અસ્તિ. બધા મળીને રમીએ તો સર્વે મિલિત્વા ખેલામ. હું જ્ઞાન આપું છું તો અહમ જ્ઞાનમ દદામી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, ચિત્ર ઓળખી અને તેનું સંસ્કૃતમાં નામ લખો. વાળ તો એનું થશે કેશા, હોઠનું થશે ઔષ્ઠ. ત્યાર પછી છે ત્રીજું કાન તો એનું થશે કર્ણઃ. ચોથું છે નાક તો સોરી ચોથુંમાં આપણને આપવામાં આવેલું છે આંખ તો નેત્રમ. પાંચમું છે દાંત તો દંતા અને છઠ્ઠું છે ગળું તો ગ્રીવા. ત્યાર પછી ક્રિયાને ઓળખી અને તેને સંસ્કૃતની અંદર લખો. તો અહીંયા તમે જોશો તો પ્રથમ ચિત્રની અંદર બાળક પાઠશાળા જઈ રહ્યો છે તો પાઠશાલામ ગચ્છામી. બીજા ચિત્રમાં તમે જોશો તો આ બાળક જે છે તે વાંચી રહ્યું છે એટલે પઠામી. ત્રીજા ચિત્રની અંદર લેખન કાર્ય થઈ રહ્યું છે એટલે લિખામી. ત્યાર પછી અહીંયા નૃત્ય થઈ રહ્યું છે એટલે નૃત્યામી, અહીંયા પશ્યામી અને અહીંયા આવશે પ્રાર્થના ગીતમ ગાયામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક મંદિર અને તેની આજુબાજુમાં વિવિધ આપણને ચિત્રો દ્રશ્યો આપવામાં આવેલા છે. તો એના ઉપરથી કેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. એમાં પહેલું, મંદિરસ્ય ખાલી જગ્યા નદી અસ્તિ તો ઉત્તરે. મંદિરસ્ય ખાલી જગ્યા ક્રીડાંગણમ અસ્તિ તો પશ્ચિમે. મંદિરસ્ય ખાલી જગ્યા ઉદ્યાનમ અસ્તિ તો પૂર્વે. મંદિરસ્ય ખાલી જગ્યા પ્રવેશદ્વારમ અસ્તિ તો દક્ષિણે. મંદિરસ્ય પૂર્વે ખાલી જગ્યા અસ્તિ તો ઉદ્યાનમ. ત્યાર પછી બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. એમાં પહેલું, અહમ વિમાનમ પશ્યામિ તો ચિત્રમ તો અહમ ચિત્રમ પશ્યામિ. અહમ શિક્ષકમ નમામિ તો અહમ દેવમ નમામિ. અહમ પુષ્પમ અહમ પુષ્પમ દદામિ તો અહમ પત્રમ દદામિ. અહમ સ્નાનમ કરોમિ તો અહમ અભ્યાસમ કરોમિ. અહમ ગીતમ લિખામિ તો અહમ ગૃહકાર્યમ લિખામિ. ત્યાર પછી આપણને કહ્યું છે કે ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. એમાં સુરેશઃ મંદિરમ ગચ્છતિ, જયેશઃ અપી મંદિરમ ગચ્છતિ. સુધા પુસ્તકમ પઠતિ, મનોરમા અપી પુસ્તકમ પઠતિ. જાનકી કારયાનમ ચાલયતિ, જનકઃ અપી કારયાનમ ચાલયતિ. શિક્ષકઃ ગીતમ ગાયતિ, છાત્રાઃ અપી ગીતમ ગાયતિ. હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતિ, માલાઃ અપી સમીપે ક્રીડતિ. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.
પ્રશ્ન નંબર છ, કાવ્ય પંક્તિ અથવા તો શ્લોક પૂર્તિ પૂર્ણ કરો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલું, હસ્તદ્રયમ પુરસ્કુરુ હસ્તદ્રયમ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ ભ્રામયતમમ ગોલમકારમ સ્વયં ભ્રમમ. બીજો શ્લોક, શાસ્ત્રધારકમ શસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. ત્યાર પછી જોઈએ ત્રીજો શ્લોક, કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મધર્મનૈષ્ઠિકમ ભવતુ ભારતમ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તો જરૂરથી આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, અસાઇનમેન્ટ મેળવી લેવું, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી એવું આ પ્રશ્નપત્ર છે. તો દોસ્તો, ફરી હવે આપણે મળીશું તમારા ધોરણ સાતના વિવિધ વિષયના જે વિડીયોઝ છે તેમની સાથે. તો ધોરણ સાતની અંદર પણ આપણી સાથે જરૂરથી જોડાયેલા રહેશો એવી અમે આશા રાખીએ છીએ. તો દોસ્તો, મળીશું ધોરણ સાતમાં.